તો આપણે આવી ગયા છીએ હવે અહીંયા નારાયણભાઈનો જે ભાગ રાખ્યો હતો ત્યાં વાડી પાસે, બરાબર. તો હવે આપણે એને વાડીએ જવામાં રસ્તો અહીં છે, બરાબર. તો આપણે એની વાડી હવે ધીમે ધીમે હેલા જઈએ, બરાબર. અહીંથી જઈએ, જો આ વાડી એને પછી અહીંથી આ ઢાળ ઉતરીને આપણે અહીંથી એની વાડીમાં આ ડેલાથી ઝાપેથી જવાય છે. પછી આગળ ત્યાં ઝાપે જઈએ વાડીએ, અને વાડીએ જઈને પછી ત્યાં હરગો ને બરગો કાંઈ કાપવાનું છે એ કાંઈ કાપીએ, પછી બકાલું એનું કાંઈ છે એવું બધું તમને બતાવી દઈએ, બરાબર. તો આગળનો ભાગ પછી ત્યાંથી તમને બતાવીશું. તો જો અહીંયા મરસી વાવેલી છે, જો આ પાછા બીજામાં ભાગ છે, પણ મરસી છે આપણે આ ખેતરમાં હાલ્યા જઈએ. અને આ લહણ છે. પછી આ એક જાતની ઝાડ છે આ મગાવું માટે. જો પાછું અડધું પાણી અહીંયા આવે છે. જો આ એટલે મોટર એવી મોટી છે કે નહીં, એટલે એક પાણીના ત્રણ વિભાગ થાય. અને આની અંદર શેણા વાવેલા છે. જોવા શેણા છે આમાં, જોવા દેખાય શેણા, શેણા વાવેલા છે ઠીક. જોવા આખા ખેતરમાં શેણા છે. તો જો આ લહણ એ પાય છે. પછી એક ભાઈ અમારા સામે થાકી ગયા છે, તો માથા ઉપર હાથ રાખીને ઉતા છે, થાકી ગયા એટલે. પછી આ કૂવો છે અહીંયા, જો આ ઉપર પાણી છે, જોજો. આ એક જ મોટરનું પાણી છે, પણ વૈદનું પાણી અહીંયા કૂવામાં પાછું આવે અને અડધું પાણી અહીંયા આવે ને અડધું સામે જાય. એક મોટરમાંથી ત્રણ વિભાગ પડે. જો અડધું આની અંદર આવે અહીંયા, અડધું સામે પાણી વાળે અહીંયા જાય. એ મોટર છે, મોટર છે મોટી. એ જો આ અડધું પાણી આની અંદર જાય. અને આ નારાયણભાઈ ઘઉં કરેલા છે. જોવા આ ઘઉં કર્યા છે. જોવા તો તો હવે આપણે આ આ શેલા બે હરખો કાપી નાખીએ, બરાબર. પછી તો જુઓ આપણે સવારના કાપતા હતા, બરાબર. તો વરજાંગભાઈ એની પાસે દેખાડો. આપણે સવારનો બધો હરગો કાપીને જો આ ઠેઠ સુધી પથારા પાડી દીધા છે. જો આમ લાંબે સુધી આ બધું આગું બતાવો, બરાબર. તો હરગો આપણે કાપી રહ્યા છે. હવે આપણે એનું બકાલું અહીં વાવેલું છે, તો એ બકાલું આપણે જોઈ લઈએ કે ભાઈ બકાલા અંદર હું શું વાવેલું છે, બરાબર. તો વરજાંગભાઈ આપણે એ બકાલું બતાવી દઈએ. ભાઈ હવાલો આ દાંતડું પાછું. જો અહીંયા શેઢે તુર વાવેલી છે, આ તુર છે. જો તુરનો પાક સારો છે, જોવા મસ્તીની તુર છે ઠેઠ ઊંચી. અને વળી મોટા મોટા દાણા વાળે ભરસક દાણા છે આ બધે. અને ફૂલ પાક ઉપર આવી ગયેલી છે. પછી આપણે જો કાપીને હરગવો આમ તો અડધો તો પાછો માથે હોય ચડાવી દીધો છે. આજ સવારના આવ્યા હતા મહેનત કરવા. તો અહીંયા શેઠે ડોડાઈ નાખેલા છે, થોડીક મકાઈ આંબા વાવેલા છે. પછી આ ટમેટી છે શેઠે દવા, તો ટમેટી જે પાકી ગઈ છે દવા દવા અહીંયા હોય છે દવા, ટમેટા પાકી ગયા, બરાબર. જોવા ઠેઠ સુધી આ લીલા ટમેટાનું શાક ખાવ તો મજા આવે એવા ટમેટા છે. જો મસ્ત એના ટમેટા છે, દેશી ટમેટા બધા.
ટમેટા લીલા દેખાડો, મસ્તીના છે. તો આ વરિયાળી છે, જવા આ ઉપર ફૂમકા હોય વરિયાળીને આવી ગયેલા છે. જવા માથે વરિયાળી આવી ગઈ છે. તમારે વિઠ્ઠલભાઈ બેઠા છે, હરગવો કાપી કાપીને થાકી ગયા છે, અહીંયા બેસી ગયા છે. તો અહીં બેઠા છે અમારે વિઠ્ઠલભાઈ. લહણ એક કેરો અહીં કરી નાખ્યું છે.
ઓલો ઉપર
હવે આ લહણ કરેલું છે એક કેરો. પછી અમારે વિઠ્ઠલભાઈ બેઠા છે અહીંયા, એ હરગવો કાપી કાપીને થાકી ગયા છે, તે બેઠા છે. એક ભાઈ અમારે થાકી ગયા, સામે ખાટલા ચડીને ઉતા છે. જોવા અમે ઠેઠ.
બંધ કરી દે.